નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં સ્વાધ્યાય 13.1નો પાંચમો દાખલો ગણીશું, જેની રકમ છે: એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓના બંધ ખોખામાં કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓની જુદી જુદી સંખ્યાઓ હતી. ખોખાઓની સંખ્યાના પ્રમાણ કેરીઓનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે હતું. બંધ ખોખામાં મૂકેલ કેરીઓની સંખ્યાનો મધ્યક શોધો. તો કેરીઓની સંખ્યા વર્ગોમાં આપેલી છે અને ખોખાઓની સંખ્યા આવૃત્તિમાં આપેલી છે. તો સૌપ્રથમ આપણે વર્ગ લખીશું. તો વર્ગ છે 50થી 52, 53થી 55, 56થી 58, 59થી 61 અને 62થી 64. ત્યારબાદ આવૃત્તિ એટલે કે એફઆઈ તે છે 15, 110, 135, 115 અને 25. ત્યારબાદ હવે આપણે રકમ પરથી મધ્ય કિંમત શોધીશું, એટલે કે એક્સઆઈ. તો મધ્ય કિંમત શોધવા માટે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી બે વડે ભાંગવાના, એટલે કે 50 વત્તા 52 ભાગ્યા 2 એટલે જવાબ મળશે 51. ત્યારબાદ 53 વત્તા 55 ભાગ્યા 2 એટલે જવાબ મળશે 54. ત્યારબાદ બધામાં સરવાળો અને ભાગાકાર ન કરવો હોય તો વર્ગોમાં જેટલું અંતર હોય એટલું જ મધ્ય કિંમતમાં અંતર મૂકતું જવાનું. વર્ગોમાં બધે ત્રણ ત્રણનું અંતર છે, તેથી આપણે મધ્ય કિંમતમાં પણ ત્રણનું અંતર મૂકીશું. 50 ને 3 54, 54 ને 3 57, 57 ને 3 60, 60 ને 3 63. ત્યારબાદ હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવાનો હોવાથી યુઆઈ શોધીશું. યુઆઈ શોધવા માટે પહેલી કિંમતને એ ધારીશું. મધ્ય કિંમતમાંથી આપણે કોઈ પણ સંખ્યાને એ ધારી શકીએ, પરંતુ યુઆઈમાં કોઈ સંખ્યા માઇનસમાં ન આવે તે માટે આપણે પ્રથમ સંખ્યાને જ એ ધારીશું અને આપણે જે સંખ્યાને એ ધારી હોય ત્યાંથી 0 મૂકી 1, 2, 3, 4 એવી રીતે લાઇનમાં નંબર લખી દેવાના. ત્યારબાદ એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો. એફઆઈ અને યુઆઈનો ગુણાકાર એટલે કે 15 ગુણ્યા 0 એટલે 0 થશે. ત્યારબાદ 110 ગુણ્યા 1 એટલે 110, ત્યારબાદ 135 ગુણ્યા 2 270 થશે. ત્યારબાદ 115 ગુણ્યા 3 એટલે 345 થશે. ત્યારબાદ 25 ગુણ્યા 4 એટલે 100 થશે. હવે કોષ્ટક તૈયાર કર્યા બાદ આપણે એફઆઈ અને યુઆઈનો સરવાળો કરીશું. તો સૌપ્રથમ આપણે સિગ્મા એફઆઈ સરવાળો કરીશું. 15 ને 110 125, 125 ને 135 260, 260 ને 115 થશે 375, 375 ને 25 થશે 400. ત્યારબાદ હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું. 110 વત્તા 270 થશે 380, 380 વત્તા 345 એટલે 725, 725 વત્તા 100 એટલે 825 થશે. હવે કોષ્ટક આખું તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે સૂત્ર મૂકીશું. સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણે એ ધારેલ છે 51, ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ છે 825, આપણો સિગ્મા એફઆઈ છે 400 અને એચ અંતર છે 3 3નું. તો હવે સાદુરૂપ આપીશું. 51 એમનેમ રહેશે. તો પહેલાં આપણે છેદ ઉડતા નથી તે માટે 825 ગુણ્યા 3 કરીશું. 825 ગુણ્યા 3 એટલે થશે 2475 છેદમાં 400. ત્યારબાદ હવે ભાગાકાર કરીશું. 2475 ભાગ્યા 400 કરતાં આપણે જવાબ મળશે 6.1875. હવે આપણે સરવાળો કરીશું તો જવાબ મળશે આપણે 57.1875. એટલે આપણો જવાબ થશે 57.19. પોઈન્ટમાં જવાબ હોવાથી આપણે લખીશું આશરે. તો આપણો એક્સ બાર છે 57.19.